આજે અમે સીવાય એસએસના નવા નામ એસઆપ આજે લોન્ચ કરી રહ્યા છીએ અને એમાં તમામ વિદ્યાર્થીઓને તમામ યુવાનોને અમે આહવાન કરીએ છીએ આવો ઓલ્ટરનેટિવ પોલિટિક્સમાં વિદ્યાર્થીઓના પોલિટિક્સમાં જોડાવા આપશો અને મને બહુ આનંદ થયો કે ખૂબ બધા વિદ્યાર્થી પાંખો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ઘણા નવા વિદ્યાર્થીઓ જોડાયા છે ઘણા અન્ય પણ જોડાયા છે અને આગામી સમયમાં વિદ્યાર્થીઓનો અવાજ એમાંથી તાલુકા જિલ્લા લડીને કોર્પોરેશનો લડીને વિધાનસભાઓ લડીને વિધાનસભા સુધી પહોંચશે એવી મને ખાતરી છે આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણી નજીક આવી રહી છે

એટલે બીજે જ દિવસે રાજે પડે એમ કે છેલ્લે હવે હેલ્મેટની જરૂર નથી આ લોકોની પ્રજાથી પડી નથી તમે મને એમ લે લો સૂચીમાં ચાલીસ પચાસની સ્પીડ એ ચાલતું હોય હેલ્મેટની શું જરૂર છે ભાઈ શું જરૂર છે તમે ખેડૂત બહારથી આવતો હોય બિચારો ગામડેથી આવતો હોય અહીંયા વિદ્યાર્થી જતો હોય અને હેલ્મેટ કરતા તો તમારા ખાતાઓમાં વધારે મરે છે આપણે પ્રમાણસો એટલે આ લોકો અભણોની સરકાર છે ચલાવતા આવડતી નથી બેફામ બેફામપણે વાંદરાઓના હાથમાં પિસ્ટોલ આવી ગઈ એવી હાલત છે

અમેરિકાથી આયાત કરે બોલો અહિયાં ના ખેડૂતોને ભાવ નથી મળતા અને અમેરિકાથી આયાત કરવા છે નરેન્દ્ર મોદીજી એટલે આ તો ખતમ કરવા માટે આવ્યા છે